સ્વામિનારાયણ. મેથીના થેપલા બનાવવા માટે થઈને મેથીના થેપલા અને સૂકી ભાજી સાથે, એટલે અહીંયા મેં લોટ લીધો છે ઘઉંનો. હવે એનો લોટ બાંધશું. બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ લીધા છે. મીઠું ટેસ્ટ પ્રમાણે, એક ટેબલ સ્પૂન જેટલું મરચું કાશ્મીરી લીધું છે, હાફ ટીસ્પૂન જેટલી હળદર ને એક ટીસ્પૂન જેટલું ધાણા જીરું એડ કરશું. હવે મેથી લીધી છે, લીલી મેથી આવે છે એ એ લીલી મેથી મેં બે કપ જેટલી લઈ અને સમારી લીધી છે. અને મોણ ચાર ટેબલ સ્પૂન જેટલું તેલનું મોણ એડ કરશું. હવે લોટ બાંધી લઈએ. આનો સરસ મીડિયમ, બહુ કઠણય નહીં અને બહુ ઢીલોય નહીં એવો લોટ બાંધી લઈએ. જા સરસ લોટ બંધાઈ ગયો છે, બહુ ઢીલોય નહીં અને બહુ કઠણય નહીં. હવે આના થેપલા કરી લઈએ. આવડું નાનું એક ગોળણું લઈ અને એને થેપલું વણી લઈએ આપણે. સાઈડમાં લોઢી ગરમ મૂકી દીધી છે અને જાવ બહુ થીકે નહીં અને બહુ પતલું નહીં, એવું મીડિયમ સાઇઝનું વણ્યું છે. હવે લોઢી તપી ગઈ છે, એમાં ઉતારી લઈએ થેપલા.
આવી રીતના એકદમ ફરતે સરસ તેલ આવી જાય એવી રીતના તેલ લગાડી લેવાનું. બેથી ત્રણ વાર આવી રીતના પલટાવી એટલે થેપલું તૈયાર, નીચે ઉતારી લઈએ. હવે એને ડીશમાં કાઢી લઈએ. હવે આવી રીતના આપણે બધા થેપલા વણીને તૈયાર કરી લઈએ. હવે સૂકી ભાજી માટે થઈને અહીંયા મેં પાંચ નંગ જેટલા બટેટા બાફી લીધા છે અને એને આવા મોટા ટુકડામાં સમારી લીધા છે. હવે સૂકી ભાજી આપણે વઘારી લઈએ. હવે આપણે સૂકી ભાજી માટે થઈને આ એક વાસણ મૂકી દીધું છે. એમાં ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ મૂકીએ. અચ્છા, તેલ થઈ ગયું છે. એની અંદર આપણે વન ફોર્થ ટીસ્પૂન જેટલી રાઈ એડ કરીએ ને એટલું જ જીરું. રાઈ સરસ તતડી ગઈ છે. હવે એમાં એક લવિંગનો ટુકડો અને એક તજનો ટુકડો એડ કરી અને પાંચથી છ લીમડાના પાન. હવે આમાં મીઠું ટેસ્ટ પ્રમાણે, હાફ ટીસ્પૂન જેટલી હળદર અને હાફ ટીસ્પૂન જેટલો મરી પાવડર. પછી અહીંયા અમે આવા પતલા જે તીખા મરચાં આવે છે એ મરચાં લીધા છે, એ સમારીને એડ કરી દઈએ. આવી રીતના મોટા પીસ કરી.
હવે ખાંડ એડ કરી દઈએ, બે ટેબલ સ્પૂન જેટલી ખાંડ. મોટું એક લીંબુ હતું એટલે આમાં હું અડધું જ લીંબુ એડ કરીશ. હવે એક ટીસ્પૂન જેટલો ગરમ મસાલો અને થોડીક કોથમરી. ચા સૂકી ભાજી સરસ મિક્સ થઈ ગઈ છે. હવે એને ગેસને બંધ કરી દઈએ અને થેપલા સૂકી ભાજીને સર્વ કરીએ. હવે થેપલા અને સૂકી ભાજી સાથે સરસ વઘારેલા મરચાં, એટલે વઘારિયા ટાઈપ આડા સર્વ આપણે કહીએ ને કે લોઢીમાં કરેલા, લોઢીમાં ફ્રાય કરેલા. હવે એમાં તેલ થઈ જાય એટલે આવી રીતના તળાઈ ગયેલા મરચાં થાય ત્યાં સુધી એને ફ્રાય કરવાના અને પછી ઉતારી લેવાના, ડીશમાં કાઢી લેવાના. ડીશમાં કાઢી અને એના ઉપર મીઠું અને ધાણા જીરું એડ કરવાનું અને ધાણા જીરું તો તૈયાર છે. સાથે મરચાં. તો આખી કાઠિયાવાડી ડીશ મેનુ તૈયાર છે. થેપલા, સૂકી ભાજી, છુંદો, દહીં અને વઘારેલા મરચાં સાથે.